તા उदयपुरમાં દૂષિત પાણીએ માથું ઉચક્યું સિવિલ હોસ્પિટલમાં પાણીજન્ય રોગોના દર્દીઓનો ધસારો કમળાના કેસો વધ્યા છોટા ઉદેપુર નગરમાં પાણીજન્ય રોગોએ માથું ઉચકતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે નગરમાં સ્વચ્છતાનો અભાવ છે ઠેર ઠેર ડ્રેનેજ લાઈનમાં પીવાના પાણીની લાઈનો અને નદીમાંથી ફિલ્ટર વગરનું પાણી આવતું હોવાનું પ્રાથમિક કારણ ગણવામાં આવી રહ્યા છે છોટા ઉદેપુર નગરના લગભગ 35 હજાર લોકોના આરોગ્યની ચિંતા ન કરતા નગરપાલિકાના સત્તાધીશોને જાણે કાઈ પડી હોય તેમ લાગતું નથી નગરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવાઈ રહી છે ગંદા પાણીની ગટર લાઈનમાંથી પીવાના પાણીની લાઈનો પસાર થઈ રહી છે વધુ ચોંકાવનારી વાત એ છે કે ગંદા પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ન હોવાથી આખા નગરના ગંદા પાણીનો નિકાલ છોટા ઉદેપુર નગરના કિનારાથી પસાર થતી ઓરસંગ નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે

લગભગ દોઢસો જેટલા પેશન્ટો છેલ્લા અઠવાડિયામાં દૂષિત પાણીના કારણે ઇન્ફેક્શનથી બીમાર થઈને જે લોકો એડમિટ થયા છે અને જેમની ટ્રીટમેન્ટ ચાલુ છે અને જેના કારણમાં એક કારણ જણાવ્યું છે કે આ બધું દૂષિત પાણીના પરિણામે થયું છે અને એ વાત સ્પષ્ટપણે જણાય છે આપણી નગરપાલિકાના શાસકો પણ આ બાબતે સદંતર નિષ્ફળ ગયેલા હોય એમ જાણે જણાય છે કારણ કે તે લોકો બધા કરોડોની ગ્રાન્ટ આવે છે અવર્ગની નગરપાલિકા છે આગવી ઓળખના નામે મોટા મોટા બધા પ્રોજેક્ટોના ઉદઘાટનો કરે કામો કરે છે પણ જે આ પાયાની સુવિધાઓ કે પાયાની સમસ્યાઓ છે જે સફાઈ છે આરોગ્ય છે આ જનરલ સુખાકારીની વસ્તુ છે એના માટે કોઈ જ મતલબ નગરપાલિકાના શાસકોનું મતલબ ધ્યાન નથી અને એમાં એ લોકો કંઈ મતલબ એક સારું કાર્ય કરતા હોય એવું જોવા મળતું નથી કારણ કે આ દૂષિત પાણીનો પ્રશ્ન ઘણો જૂનો છે કરોડો રૂપિયાની ભૂગર્ભ ગટર યોજના નિષ્ફળ ગઈ છે અને એનામાં પણ એ લોકો કંઈ જ રજૂઆત કરી શક્યા નથી હમણાં ફરી નવા પંદર વીસ કરોડ રૂપિયા કંઈક મંજૂર થયા હોય એવું જાણવા મળ્યું છે પણ ભૂગર્ભ ગટર યોજના આજે પણ નિષ્ફળ છે આજે બી નગરનું દૂષિત પાણી આ જ ઓરસંગ નદીમાં મિક્સ થાય છે જે લોકોના પેટમાં પહોંચી રહ્યું છે ફિલ્ટરેશન પ્લાન્ટની વાતો માત્ર હવામાં છે એવું જાણવા મળ્યું હતું કે કંઈક ફિલ્ટરેશન પ્લાન્ટ જે તે ટાઈમે મોટા પાયે મતલબ ઉદ્ઘાટન બી થયું હતું લાખો રૂપિયાના ખર્ચે પણ હાલ નવ્વાણું ટકા જ્યાં સુધી મને માહિતી મળે ત્યાં સુધી એ બંધ છે તો લોકોને કોઈ ફિલ્ટર પાણી પણ પીવા મળતું નથી અને આ દૂષિત પાણીના પરિણામે લોકો બીમાર થઈ રહ્યા છે હા એ સિવાય નગરપાલિકાના જે વોટર વર્ક્સ છે એની આજુબાજુ મતલબ મોટા પાયે ગેરકાયદે ખનન ચાલી રહ્યું છે એ રેત ખનનના પરિણામે પરિણામે જે રેતી એક કુદરતી ફિલ્ટર તરીકેનું કામ કરતી હતી એ રેતી ધોવાઈ ગઈ છે કે સાફ થઈ ગઈ છે એના કારણે જે નદીનું દૂષિત પાણી જે થોડું ઘણું પણ ફિલ્ટર થઈને જે જતું હતું એના બદલે આજે સીધે સીધું મતલબ બોટાક્ષના કૂવાઓમાં જઈ રહ્યું છે અને એ જ પાણી ફિલ્ટર રેશન પ્લાન્ટ તો કાર્યરત છે જ નહીં એટલે સામાન્ય મતલબ એ લોકો ફિલ્ટરમાં શું કરે છે ખબર પડે એવું નહીં દૂષિત પાણી જ સીધું મતલબ પાલિકાને નલિકાઓ મારફત સીધું લોકોના ઘરોમાં જાય છે અને જે આ મતલબ જે અત્યારે લોકો બીમાર થાય છે એના મૂળ કારણમાં આ વસ્તુ જણાય છે

કવાંડ બ્રિજ પાસે લોકોના કનેક્શન વાળી ગટર લાઇન તૂટેલી હાલતમાં છે અને આ ગંદુ પાણી સીધું નદીમાં વહી જાય છે અને નગરપાલિકાના વોટર વર્ક્સમાં ભળી જાય છે પરિણામે નગરજનો આજ દૂષિત પાણી પીને બીમાર પડે છે છોટાઉદેપુરના નાગરિકો પાણીની સુરક્ષા માટે ચિંતિત છે જો તાત્કાલિક પગલા નહીં લેવાય તો આ સ્થિતિ વધુ ગંભીર બની શકે છે આજે ઉદેપુર નગરની અંદર પાણીજન્ય રોગોના લગભગ 250 થી કેસો થઈ રહ્યા છે જે ખરેખર ચોમાસામાં થતા હોય પણ આજે શિયાળાની અંદર આ રોગ જોવા મળી રહ્યો છે જે ખરેખર પાલિકાની નિષ્ફળતાના લીધે આ જે પાણી આપવું જોઈએ નગરની જનતા નથી અને એ લોકોએ છોટાદુ નગરની અંદર પાણી આવકનો સોર્સ ઓરસંગ નદીમાંથી જ છે અને ખુલ્લી ગટરોનું બી પાણી ઓરસંગમાં જ જઈ રહ્યું છે બે મિક્સ થઈ થતું હોય એના લીધે આ રોગો ફાટી નીકળ્યા છે તેના પર ધ્યાન આપી અને સ્વચ્છ પાણી

આવા લક્ષણો સાથે પેશન્ટો અમારે ત્યાં વીસ જેવા પેશન્ટો દાખલ થયા છે અને છેલ્લા વીસ દિવસની અંદર અમારે ત્યાં એકસો ને વીસ જેવા પેશન્ટો આના પોઝિટિવ આવ્યા છે જે ખરાબ પાણી પીવાથી એકબીજાના ખરાબ હાથથી પકડી લેવું સંડા જયા પછી હાથ ધોયા વગર પકડી લેવું ખાઈ લેવું આવા આના લીધે પેશન્ટ આવ્યા છે અને આ પેશ આ જો ના થાય આ વાયરસ છે જે હેપેટાઇટિસ એ એ એ કહેવામાં આવે છે જેને સારું પાણી પીવાથી બે આરામ કરો આ બધાથી કાં તો વધારે દુખાવો થાય ત્યારે અમે દાખલ કરીએ છીએ ટેસ્ટ કરીએ છીએ આના પરથી ખૂબ ગંદુ પાણી પીવાથી ગંદુ ખાવાનું ખાવાથી આ કેસ બની શકે છે હાથમાં દુખવું ખાવું ના લખવું ઉપકાવા વોમિટિંગ થવું આ બધા છે આરામ કરો સારું પાણી પીવું ઉકાળીને પાણી પીવું આવું આપણે સાવચેતી રાખશું તો સારું થશે જ્યારે આ લક્ષણો જણાય તો આપણે પસાર થતી ઓરસંગ દૂષિત પાણી ઠલવાતા નદી તો દૂષિત થાય જ છે સાથોસાથ લોકો નું આરોગ્ય પણ જોખમાઈ રહ્યું છે ત્યારે જો સમયસર નગરપાલિકાના સત્તાધીશો નહીં જાગે તો આવનારા સમયમાં દર્દીઓની સંખ્યામાં વધારો થાય તેમાં નવાઈ નહીં સમાચારની અવનવી અપડેટ જોતા રહો નીખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને બે લાયકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો